હેલો ફ્રેન્ડ્સ, જેમ બે જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ગાંઠિયા ફ્રેન્ડ તમે ઘણા બધા ખાધા હશે. આજે આપણે લસણિયા ગાંઠિયા બનાવીશું. કોમ્બિનેશન અંદર લઈશું મેથીનું, ડ્રાય મેથી, બરાબર? તમારી જોડે લીલી હોય તો બી તમે લઈ શકો છો અને લીલી ના હોય તો ડ્રાય કસ્તુરી મેથી આવે છે એ બી લેવાય છે. તો મેં પહેલાં સારું એવું લસણ એડ કર્યું છે, એને મસ્ત આપણે શેકી લઈશું, મતલબ સ્મેલ આવે ને લાઇટ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી. એના પછી આપણે કસ્તુરી મેથી એડ કરીશું. ચલો, લસણની સ્મેલ આવવા લાગી છે. હવે આપણે અંદર એડ કરી દઈશું કસ્તુરી મેથી. તમને જે રીતે ભાવતી હોય એ રીતે. મારી જોડે ડ્રાય છે, સૂકવેલી, તમારી જોડે તાજી હોય તો તમે લઈ શકો છો. મસ્ત આમાં ક્રિસ્પી ક્રન્ચી થઈ જશે એટલે વાંધો નહીં આવે. હવે મસાલામાં ખાલી આપણે એડ કરીશું મરી પાવડર ને મીઠું, હળદર નહીં, નહીં મરચું, કશું જ નહીં, કારણ કે તીખાસ આપણે મરી પાવડરની લઈશું. જો ચાટ મસાલો એડ કરવો હોય તો ચાટ મસાલો થોડો અડધી ચમચી જેટલો એડ કરી લેવાનો. તો મીઠું માપે એડ કરવાનું, કારણ કે ચાટ મસાલામાં બી મીઠું આવતું જ હોય છે. હવે અંદર એડ કરીશું આપણે અડધી ચમચી જેટલો મરી પાવડરનો ભૂકો, બરાબર? હળદર કે એવું નહીં લઈએ તો આપણો કલર ચેન્જ ના થાય તદ્દન. હવે આમાં ખાલી આપણે મીઠું એડ કરીશું. આપણું જે બેટર તૈયાર કરવું હતું એ થઈ ગયું છે. હવે ગેસ કરી દઈશું બંધ. એમાં નાખીશું થોડી હિંગ, ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. અજમો નાખવો હોય તો બી તમે એડ કરી શકો છો, લસણિયા ગાંઠિયા છે એટલે, બરાબર? અને થોડું આવશે મીઠું, ટેસ્ટ અનુસાર. બધો મસાલો ડ્રાય થઈ ગયો છે એટલે વાંધો નહીં આવે. મેં ગેસ કરી દીધો છે બંધ. ચાટ મસાલો મેં નાખ્યો છે એટલે અંદર મીઠું આવે એટલે માપનો જ નાખીશું. હવે આપણે એને લોટમાં ભેળવવાનું છે. એકદમ ડ્રાય લાગશે, તમે આમ શેકાઈ ગયું હોય ને મસ્ત તેલમાં સસડીને એવું થઈ ગયું છે. ચલો, હવે આમાં તમે એમ કહેશો કે સોડા એડ કરો કે ના કરો, જે જો પોચા સોફ્ટ થોડા બનાવવા હોય તો સોડાનો ભાગ એડ કરો, નહીંતર એમને બી ક્રિસ્પી અને કડક ગાંઠિયા સારા થાય છે. ચલો, મેં લીધી છે એક વાટકી ભરીને ચણાનો લોટ. હવે જે આપણે આપણું અંદર એડ કરવાનો મસાલો તૈયાર કર્યો હતો ને એ પહેલાં આપણે એડ કરી દઈશું. આમાં બધા મસાલા આવી ગયા, આપણે કશું જ એમાં એડ કરવાનું નથી. જો તમારે વધારે સોફ્ટ બનાવવો હોય તો થોડું તેલ એડ કરી લેવાનું, 2-3 ચમચી જેટલું ફરીથી, બાકી ચાલશે. તો હું 2 ચમચી જેટલું, 3 ચમચી જેટલું તેલ અંદર હતું અને 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લઈશ, કારણ કે એકદમ સોફ્ટ અને હું બનાવી રહી છું સોડા વગર, બરાબર? હવે આપણે એનો લોટ બાંધીને તૈયાર કરી દઈશું. કડક રાખીશું, બહુ ઢીલો નહીં કરીએ. જો હું તમને એનો લોટ બતાવું, આમાં પછી તમારે કોઈ જરૂર નહીં પડે સોડાની. તેલ ઓછું લેવું હોય તો લઈ શકો છો, વાંધો નહીં. હવે આ સ્ટેજે તમારે 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દેવાનો. ચોખાના લોટથી ક્રિસ્પી સારું થાય અને ટેસ્ટ બી થોડો અલગ લાગે. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તેલ તમારે ઓછું લેવું હોય ને ફ્રેન્ડ તો લઈ શકો છો, પણ એકદમ સોફ્ટ, નાના છોકરા બી ખાઈ શકે, મોટા બી ખાઈ શકે, એટલે થોડા સારા લાગે. અને આ આખું કોમ્બિનેશન લસણ અને મેથીનું અલગ છે, તો તમને મજા આવશે ખાવાની. હવે આપણે લોટ બાંધી દઈશું. થોડું થોડું પાણી લેવાનું, બહુ પાણી નહીં લેવાનું. કડક લોટ રાખવાનો છે, બહુ ઢીલો બી નહીં અને બહુ સોફ્ટ બી નહીં. આને થોડીક વાર પડ્યો રાખીશું, કારણ કે આપણે ચોખાનો લોટ એડ કર્યો છે ને અંદર, એટલા માટે. બસ એટલા પાણીમાં મસ્ત લોટ બંધાઈ જશે. મસાલામાં ખાલી તમારે મીઠું ને તીખાશ ચેક કરી લેવાની, બાકી લસણની સ્મેલ તો તમે લોટ બાંધશો તો બી મસ્ત આવી રહી છે. આ છે આપણા ગાંઠિયાનો લોટ બનીને તૈયાર. તમે વણીને કરવા માગતા હોય ને તો બી બહુ જ મસ્ત થશે, પણ વણવામાં શું થશે ખબર છે આપણને, પ્રેક્ટિસ ના હોય ને એટલે આપણે ફાવે નહીં. બાકી અમુક લોકો વણીને બી કરતા હોય. પછી જો તમારે હાથથી વણીને કરવા હોય ને તો બી હાથ સાફ કરી અને નાના નાના ગાંઠિયા રીતનો શેપ તમે આ રીતે ઓરસીઓને લઈ અને આ રીતે કરી શકો. પણ એમાં ટાઈમ લાગે ફ્રેન્ડ, તો આપણે ફટાફટ કરવું છે તો આપણે જો સેવના સંચામાં તમારે ગાંઠિયાનું આવતું હોય જાળી તો એ લઈ લેવાનું, ચકરીનું હોય તો એ લઈ લેવાનું, અને એનાથી બી ના કરવું હોય તો થોડું ઢીલું કરીને આપણે દૂધની થેલીને એ લઈ લેવાનું. મારી ઈચ્છા દૂધની થેલીમાંથી છે એટલે હું હજુ થોડું એને ઢીલું કરી લઈશ અને એક બાજુ તેલ મૂકી દઈશ. મિનિટ રેસ્ટ આપ્યા પછી મેં મારો લોટ મસ્ત પાણી રેડી રેડી અને પતળો કરી લીધો છે, મતલબ સોફ્ટ કરી દીધો છે. હું દૂધની થેલીમાંથી પાડીશ ગાંઠિયા, એટલે આ રીતે તમારે જ્યારે ગાંઠિયા પાડવા હોય ને એ રીતે આ રીતે લોટ મસ્ત મસળાઈ જવાનું અને જેટલું પાણી જોઈએ અંદર એટલું એડ કરતા જવાનું. તમારે થેલીમાં જેટલી ઢીલો જોઈએ લોટ એટલો રાખવાનો. બસ આ રીતે બરાબર થઈ ગયો છે. ચલો તો હવે એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. આ છે ગાંઠિયાનો લોટ તૈયાર, લસણિયા ગાંઠિયાનો. મેં આવી થેલી લીધી છે દૂધની, કારણ કે આમાં શું થાય આપણે ખબર હે, સંચામાં ચકરી હોય કાં તો સેવનો આવતો હોય, કોકને જ ગાંઠિયાવાળો સંચો મળતો હોય છે, જૂનો હોય કાં તો અત્યારે નવી સિસ્ટમના આવ્યા છે સ્ટીલના, તો એ રીતે લઈ લેવાના. હવે જે રીતે તમને ફાવે એ રીતે તમારે લોટ અંદર થેલીમાં એડ કરી લેવાનો. તેલ મૂકી દીધું છે અને મેં લીધી છે પ્લાસ્ટિકની થેલી. ઇઝી પડે પ્લાસ્ટિકની થેલી આપણને આપણા સંચા કરતા. હવે જે રીતે તમને ફાવે એ રીતે તમારે અંદર એડ કરી દેવાનું.
હવે કાણું, જે રીતે તમને ગાંઠિયા નાના મોટા પાડવા હોય એ રીતે આપણે કાણું પાડી લઈશું. હાલ મેં નોર્મલ કાણું પાડ્યું છે, બહુ મોટું નથી પાડ્યું. જોઈએ આપણે કે આપણને કેટલી સાઈઝ કેટલા, કારણ કે આપણે ઓવર કોઈ અંદર એડ કર્યો નથી ખાવાનો સોડા, આપણે તેલથી જ રિઝલ્ટ લેવાના છીએ. એટલે પહેલાં આપણે જોઈ લઈએ કે આપણે કેટલા જોઈએ છે, બરાબર. હવે સાઈઝ બી તમારે જે રીતે સાઈઝ કરવી ગાંઠિયાની એ રીતે તમારે નાના મોટા પાડી લેવાના. દેખાય છે ને તમને? આ રીતે એક કાતર રાખવાની, કાતરને એવું લાગે તો તેલવાળી કરી લેવાની. આ રીતે તમારે દેખાય છે કેટલા મસ્ત થાય છે. આ છે આપણા મેથી લસણિયા ગાંઠિયા. જાડી સાઈઝ કરવી હોય ને ફ્રેન્ડ તો બી તમે કરી શકો છો, પણ મેં પતળી માપની જ રાખી છે, કારણ કે પછી શું થાય છે ખબર હે, બરાબર તળાય નહીં ને તો વેસ્ટ જાય. સોડા વગર બી બહુ જ મસ્ત ફૂલે છે અને સોફ્ટ બી એટલા થાય છે. હવે તમારે વધારે કડક કરવા હોય તો થોડા લાલ પડતા તળવાના અને વ્હાઈટ સોફ્ટ રાખવા હોય તો થોડા માપના તળવાના, એ તમારા ઉપર રહેશે, બરાબર. હું આટલું આવા તળીને લઈ લઈશ. તમે બનાવશો ને તો લસણનો અને મેથીનો બહુ જ મસ્ત સ્મેલ બી આવશે અને ટેસ્ટ બી છે. અને સિંગ તેલમાં ને એમાં કરશો ને એટલે 2-3 મહિના સુધી તમે આ વસ્તુ સ્ટોર બી કરી શકો. એકદમ ડ્રાય કરીને મેથીને એડ કરવાનું એટલે વાંધો ના આવે. જો એ જ રીતે બધા બનાવી લઈશું. જો વ્હાઈટ કરવો હોય ને તમારે તો તમારે આવો કલર રાખવો પડશે, તો પછી માપના થોડા ઓછા જાડા કરજો અને થોડો ખારો એડ કરજો, તો તમે આ રીતે વ્હાઈટ કરી શકશો. મેં ખારા વગર કર્યા છે એટલે હું થોડા એને ડાર્ક તળી લઈશ, વધારે થોડા લાલ થવા દઈશ. જો ફટાફટ કાતર તેલવાળી કરી જવાની અને આ રીતે દબાઈ જવાના. કોઈ ખારાની, કોઈ પાપડ ખારની કોઈ જરૂર નહીં પડે, મસ્ત સોફ્ટ ગાંઠિયા થશે. હા, પણ એકદમ સોફ્ટ રોજ જેવા કરવા હશે તો એ એડ કરવું જ પડશે, પણ નોર્મલ તમારે ખાવા હશે તો બહુ જ મસ્ત થશે. તો ટ્રાય કરવા વિનંતી છે તમને, અને કોમેન્ટ ચોક્કસથી કરજો કે તમે બનાવ્યા કે નહીં, બરાબર. હવે આપણે કરી દઈશું 2 મિનિટ માટે ફૂલ ગેસ. આ છે કોઈ ખારા વગર, ખાલી નોર્મલ મોયણ થોડું વધારે ગયું છે, પણ એ સિંગ તેલ હોય એટલે ફ્રેન્ડ વાંધો ના આવે. આ છે બનેલા, અને આ બીજા એ જ રીતે હું બધા બનાવી લઈશ. આ તમારે કેટલો ટાઈમ સુધી રાખવા હોય ને તો રહે, વાંધો ના આવે. જે રીતે તમારે સોફ્ટ કે કડક કે જે રીતે બનાવવા એ રીતે તમારી ચોઈસ છે, પણ સાદા સિમ્પલ છે, બનાવજો ચોક્કસ. મળીએ આગળના નવા બ્લોગમાં.
ચલો, બાય.